મને જો નવો ફોન મળી ગયો છે વેકેશનમાં, તો ભાઈ ફોન ચાલુ કરી દીધા છે ફ્રેન્ડને. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અત્યારમાં આપણે નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને કામ હજી આજ તો બધું બાકી છે. ને અમારા ધાર્મિક ભાઈ જો આજે વહેલા જાગીને તૈયાર થઈ ગયા. જો ક્યાં જવું છે ભાઈ તૈયાર થઈને?
ક્રિકેટ રમવા.
ક્રિકેટ રમવા અત્યારમાં?
હા.
કોની સાથે જવાના?
દોસ્તો.
ક્યાં રમવા જવાના?
બોક્સિંગ.
બોક્સમાં રમવા જવાના? તે હવે ધાર્મિક ભાઈને બોક્સમાં રમવા જવું છે એટલે જ ભાઈ તૈયાર થઈ ગયા છે, નકર તો અમારા ભાઈ સૂતા હોય, વેકેશન છે એટલે. આમ તો પાછો રમીને આવે, અત્યારમાં રમવા જાય, પછી પાછો બપોર હુઈ જાય, સાંજે 6 વાગે જમવાના ટાઈમે જાગે, 7 વાગે ને એમ કા નીંદર બહુ આવે. ધાર્મિક ભાઈ જો અમારે ક્રિકેટ રમવા જવાની તૈયારી કરવા માંડ્યા છે. ગ્લોવ્સ ને ઉપર હાથના ગ્લોવ્સ પહેરો છો. ક્યારે જવાનું છે?
હમ.
હમણાં જવું છે. 9:30 તો થઈ ગયા, તો 9:30 થઈ ગયા છે, પણ આજ તો હજી બધું કામ બાકી છે ને. અમારા ઓમભાઈ ને એના પપ્પા બે સૂતા છે હજી. હું ધાર્મિક જાગીને હજી નાહી ધોઈને તૈયાર થયા છે. મેં તો નાસ્તો કરી લીધો, અમારા ધમુભાઈ નાસ્તો બાકી છે કા ધમુભાઈ?
હમ.
અને અમારા ધાર્મિક બેન જો જે ટી શર્ટ ધ્યાનમાં આવી જાય ને એની પાછળ પડી જાય, ફાટે નહીં ત્યાં સુધી એની પાછળ પડી જાય. જે ટી શર્ટ એમ થાય ને કે સારું લાગે, પછી એકનો એક પહેરા કરે ડેઈલી, એક ધ્યાન એક ધ્યાન એમ. તો કપડાં તેને કેટલા ઢગલો છે પણ બીજા પહેરે જ નહીં. ડેઈલી કહું કે બીજા કપડાં પહેર, પણ ન પહેરે. પણ જો એકનો એક જ પહેરા કરે, તમને આ જ દેખાતું હોય છે ડેઈલી. તો ચાલો હવે ધાર્મિક ભાઈને આપણે નાસ્તો આપી દઈએ અને આપણે પછી કામની શરૂઆત કરી દઈએ. અને અમારા ઓમભાઈને તો બહાર હોવાની એવી મજા આવે છે ને તો ઊભો જ ન થાય.
હલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે આપણે ફરી એક નવા વ્લોગમાં. તો મમ્મી જો અત્યારે જમવાનું બનાવે છે. શું બનાવો છો જમવાનું?
શાક ને રોટલી. આજે ધાર્મિક ભાઈ મેચ રમવા જવાનું છે તો આપણે બનાવી નાખ્યું છે શાક ને રોટલી. તો રોટલી બની ગઈ છે. ધાર્મિક ભાઈ આવી ગયા છે એમના ફ્રેન્ડ સાથે. જો એમના નવા નવા ફ્રેન્ડ લઈને આવ્યો છે હમણાં.
ફોન દે ને તું.
અત્યારે 12:15 થઈ ગયા છે ને અત્યારે હજી વાસણને ઉટકી ફ્રી થઈને પોતા મારવાનું બાકી રાખ્યા છે, કેમ કે બધું કામ કર્યું, રસોઈ થઈ ગઈ, જમવાનું થઈ ગયું, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. કેમ કે પોતા જ બાકી રાખી દીધા, કેમ કે આજે ધાર્મિક ભાઈને વહેલા જવાનું હતું તો મેં પહેલાં જમવાનું બનાવી નાખ્યું. તો જમી કાઢીને વાસણને ઉટકી નાખ્યું. પોતા બાકી છે, કેમ કે કાલે સાંજે પોતા માર્યા હતા એટલે હાલશે અત્યારે. હવે પછી 4-5 વાગે વળી પોતા મારી દઈશ, કેમ કે હજી મેહુલને ઓમને બેન જમવાનું બાકી છે. મેં ધાર્મિકે જમી લીધું છે, તો મેહુલને ઓમ બે જમી લે ને પછી આપણે પોતાને બધું મારી દઈશું. હવે ત્યાં સુધી આપણે ઘડીક આરામ કરશું. કપડાં જ મોડા મૂક્યા એટલે કપડાં હજી સુકાણા નથી, તો મેં તો ઘડીક વાર છે ને થાકી ગઈશ તો આરામ કરી લઈએ હવે પંખો ચાલુ કરીને. ધાર્મિકભાઈ બપોરે 12 વાગે જમી કાઢીને રમવા વયા ગયા અને હું જમી કાઢીને સૂઈ ગઈ ને મારા ઓમભાઈ જમી કાઢીને મૂવી જોવે છે. હમણાં તમારા ઓમભાઈને જલસા પડી ગયા છે. આમ જુઓ તમે નાખીને કેવો મૂવી જોવે જો. અને મેહુલ પણ આવી ગયા છે. કેમ ગયા મેહુલ? તો જાય હોતન છે, બસ જવું છે. ઓમભાઈ જો નવો ફોન મળી ગયો છે વેકેશનમાં, તો ભાઈ ફોન ચાલુ કરી દીધા છે ફ્રેન્ડને. હું ને ઓમભાઈ નાસ્તા પાણી કરીને નવરા થયા હતા, અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે, મેચ રમવા ગયા હતા. તો ધાર્મિક ભાઈ આવી ગયા છે ને ધાર્મિક ભાઈ બેસી ગયા છે જમવા. જો ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે. બપોર મેં કીધું જમીન જાય તો મને કે જમી લીધું, બે રોટલી ફટાફટ. સવારમાં નાસ્તો નથી કર્યો તો બે રોટલી ખાઈને ગયો અને અત્યારે આવ્યો ત્યાં અત્યારે વાગી ગયા છે 6. જો 6 વાગી ગયા છે અને 6 વાગે ભાઈ જમવા બેઠા છે. સવાર 12 વાગ્યા બે ભાઈ 6 વાગે આવ્યા. 6 કલાક, કેટલી કલાક? 6 કલાક થઈ તમે? હે બહુ ભૂખ લાગી ને મેચ રમી?
ધાર્મિક ભાઈને મેચનો બહુ જ શોખ છે. મેચ માટે તો એ ગાંડો થઈ જાય. મેચનું નામ પડે ને એટલે ગમે એના ગયો જાય કે હાલો રમવા જવું છે. કોઈ ગમે હાલો રમવા આવું છે કે હા હાલો ભાઈ વે જ રમવા. તો 5-6 કલાક રમે ને તો એ થાકે નહીં. પછી આવીને ભાઈ ભૂખા થાય તો અત્યારે બેસી ગયા જમવા. તો ચાલો બધા જમવા. મેં અમે નાસ્તો કરી લીધો. ધાર્મિક ભાઈ હાલો બધા રોંઢો કરવા કા આપણે દેશમાં બધા એમ કે હાલો રોંઢો કરવા એમ કે અહીંયા એમ કે નાસ્તો કરવો એમ કે 5-6 વાગે. એમ દેશમાં બધા આપણે રોંઢો કરવો એવું કે મમ્મી ત્યાં બધા એવું જ બોલે રોંઢો કરવો એમ જ તે. તો ચાલો બધા રોંઢો કરવા આજે. આજ સવારના ઓમભાઈ ને શિવભાઈ નહોતા આવ્યા, અત્યારે ધાર્મિક ભાઈ આવ્યા ને એટલે અમારા ઓમભાઈ ને શિવભાઈ આવી ગયા. જો તમને ખબર પડી ગઈ ધાર્મિક ભાઈ આવી ગયા એમ? હે આમ જો આ અમારા શિવભાઈ છે ને આ અમારા ઓમભાઈ સીધો જ અંદર જાય. ધાર્મિક ભાઈ આવે ને તો એને વધારે મજા આવે કા? ઓમભાઈ જય શ્રી કૃષ્ણ. ઓય હાલે જ કે આમ આમ જો આજ તો હાલે એની બદલી ગઈ છે. આમ કેવું ઠેકડામાં તો અલગ મોટા માણસની જેમ હાલે છે. તો ચાલો અમારા ઓમભાઈ ને શિવભાઈ આવી ગયા છે. હમણાં ધમ મચાવશે ધમ. જો અત્યાર સુધી ક્યાં હતો તું? હે જો આવીને ચાલુ થાય. આજ તો બ્લેક બ્લેક બધાએ બ્લેક પેક પહેરે. ઓમભાઈએ બ્લેક, શિવે, ધાર્મિકે, જો ઓમે પણ બ્લેક પહેર્યું. જો બે ઓમે બ્લેક, ધાર્મિકે, શિવ બધાએ બ્લેક બ્લેક બ્લેક. ઓમભાઈને હસવું કેમ આવે છે? ઓમભાઈ આજ કેમ સવારનો આવ્યો નતો ઓમ? હે ઓમ આજે કેમ નહોતો આવ્યો સવારે? મન મોજીલો જવાબ દેવો હોય તો આપણો વારો ન આવે દે, નતર તમે 10 વાર પૂછો તો જવાબ ન દે. કા ઓમ? જોતો એને મસ્તીમાં જ છે આમ.
આ ભીનું ભીનું.
એ બાપા પડીશો.
આગળ હું નાય આવ્યો છો ખાલી.
અત્યારે જમવાનો સમય થઈ ગયો છે ને આપણે હજી રસોઈનું મોડું થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 8. અને મારા ધાર્મિક ભાઈ જો દૂધ કોલ્ડ ડ્રિંક બનાવે છે. જો બે ભાઈ માટે એ કે અમારે બે ભાઈને જમવું નથી કે ખાલી દૂધ કોલ્ડ ડ્રિંક પી લેવું છે. બે ભાઈ ટમેટાની ડીશ ખાધી હતી. ધાર્મિક ભાઈ જો કે 6 વાગે જમ્યા હતા એટલે અત્યારે જમવાના હોય જ નહીં તો ખબર જ હતી. પણ ઓમભાઈ તે ટમેટાની ડીશ ખાઈ લીધી અને ધમુભાઈ આ સાથે ટમેટાની ડીશ ખાધી એટલે બેનું પેટ ભરાઈ ગયું હતું કે ખાલી દૂધ કોલ્ડ ડ્રિંક પી લે. ધાર્મિક ભાઈ અમારે દૂધ કોલ્ડ ડ્રિંક બે ભાઈ માટે બનાવે. જો કેવી રીતે બનાવે છે, આવડે છે હે ધમુ? ચાલો જેને દૂધ કોલ્ડ ડ્રિંક પીવું હોય કા ધમુ? હા ધમુભાઈ દૂધ કોલ્ડ ડ્રિંક બનાવે છે. કોને ભાવે છે દૂધ કોલ્ડ ડ્રિંક કોમેન્ટ કરજો કે ધમુ. તો અત્યારે જમવાનો સમય થઈ ગયો છે અને અત્યારે આપણે બનાવીએ છીએ કાંદા પૌવા. તો અમને ધાર્મિક નથી જમવાનું, મારે મેહુલને બેન જમવાનું છે. તો એના માટે જો આપણે પૌવા ધોઈ નાખ્યા છે અને એમાં મીઠું, મરચું, હળદર અને લીંબુ અને ખાંડ નાખી દીધું છે. ધોઈને સાફ કરીને અને સરસ રીતે મિક્સ કરી લેવાનું એટલે એમ છે ને આમાં ચડી જાય સરસ. અને હવે તેલ મૂકી દીધું છે. તેલ મૂકીને આપણે થોડી અમથી રાઈ નાખશું.
પછી જીરું નાખી દઈશું. મેહુલે આવી ગયા છે, કેમ મોડું થયું એટલું બધું? જીરું નાખી દેવાનું, પછી મીઠા લીમડાનું પાન, પછી હિંગ નાખી દેવાની. તમે કેમ ગયું? થોડી હિંગ નાખી દઈશું અને હવે નાખી દેવાના કાંદા. ટમેટા આપણે ઉપરથી નાખશું, કાંદા નાખી દેવાના અને પછી એને સાતળી દઈશું 1 મિનિટ માટે. કાંદા આપણે બહુ નથી ચડવા દેવાના, જેવા તેવા ચડવા દેવાના છે. અને સેજ હળદર નાખી દેવાની આમાં તે. અને આમાં કાંદા જેટલો રાખ્યો છે ને એટલું જ તે આપણે મીઠું નાખવાનું છે. ઓલા પૌવાનું તો આપણે નાખી દીધું છે, પૌવાનું પૌવા ભેગું મીઠું નાખી દીધું, ખાલી કાંદાના ભાગનું તો આપણે નાખવાનું છે, કાંદા અને ટમેટાનું. અને હવે નાખી દઈશું ટમેટું. એક જ મિનિટમાં કાંદા પૌવા તૈયાર થઈ જાય તમારા. હવે આપણે છે ને એમાં લીલા મરચાંની ચટણી નાખી દઈશું. લીલા મરચાંની કટકી હોય તો કટકી નાખી શકો, મારા પાસે લીલા મરચાં નથી ને તો એમાં ચટણી નાખું છું. અને પછી મિક્સ કરી દેવાનું છે. તો આપણે કાંદા પૌવા તૈયાર થઈ ગયા. આમાં લીંબુ કે કાંઈ નાખવાનું નથી, કેમ કે આપણે આમાં ટમેટું નાખ્યું હોય તો એની ખટાશ હોય જ તે, અને લીંબુ જે નાખવાનું છે એ આપણે આમાં નાખી દીધું છે. તો હવે આપણે આમાં પૌવા એડ કરી દેવાના છે. જો આપણા કાંદા પૌવા તૈયાર, બસ આને મિક્સ કરી લેવાના અને ધાણા નાખી દેવાના. એકદમ ઇઝી છે કાંદા પૌવા. મને ઘણા લોકો પૂછતા હોય તમે કાંદા પૌવા કઈ રીતે બનાવો એમ. અને ધાણા આપણે હાર હાર જ મિક્સ કરી દઈશું આમાં, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય. ધાણા ધોઈને લીધા છે મેં, ધોઈને કોરા કરી નાખવાના અને પછી ઝીણા ઝીણામાં સુધારી નાખવાના. તો તમે કઈ કાંદા પૌવા કઈ રીતે બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણા તો કાંદા પૌવા તૈયાર થઈ ગયા છે. ધાર્મિકભાઈ શું કરો ભાઈ તમે? અમારા ધાર્મિકભાઈ આવી ગયા છે. તો ભાઈ ખાવા છે કાંદા પૌવા? મસ્ત બન્યા છે. ચાલો આપણા કાંદા પૌવા તૈયાર છે, તો ચાલો બધા કાંદા પૌવા ખાવા. ગેસ આપણે બંધ કરી દઈશું. તો આપણે જમવામાં કાંદા પૌવા બનાવી નાખ્યા છે. તો ચાલો તમને બતાવી દઉં. તો જો આપણે કાંદા પૌવા આવી રીતે બની ગયા છે. અને આમાં તમારે ગાજર, કોબી, કાકડી, સેવ, દાડમ એવું બધું નાખી શકો અને ટમેટાની સોસ પણ એડ કરી શકો. બહુ સરસ લાગે. મારા છોકરાને ખાવાનું હોય તો બધું નાખો, પણ અમારે બેન ખાવાનું હોય તો એવું કંઈ ન નાખો, કેમ કે મેહુલને એવું કેપ્સિકમને એવું ઓછું ભાવે, સોસવાળું ને એવું. તો મેં નેચરલ એકદમ સિમ્પલ જ બનાવ્યા છે ને એકદમ ફટાફટ બની જાય એક જ મિનિટમાં. તો ચાલો આ બધા જમવા આપણે પણ જમી લઈએ. અને ઓમભાઈ ધાર્મિકભાઈની અંદર મેચ જોવે છે, મેહુલ પણ આવી ગયા છે. તો હું મેહુલભાઈ જમી લઈએ, છોકરાને કંઈ જમવા નથી. અને બસ જો અમારા ઓમભાઈ આવે છે જમવા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો.
મને એમાં.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.
છે.